નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ એક બે બે હજાર પચીસ અને વાર શનિવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના ભાવ કેવા રહ્યા હતા? પાક નીચો ભાવ ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે સોળસોથી બાવીસો બાણું, ઈસબગુલ જે છે એકવીસોથી સત્યાવીસો એકવીસ, તલ સફેદ જે છે ઓગણીસો પચીસથી બે હજાર સિત્તેર. પછી આગળ છે જીરું જે છે પાંત્રીસોથી એકતાલીસો પચાસ, રાયડો જે છે એક હજાર સિત્તેરથી એક હજાર સિત્તેર અને વરિયાળી જેનો નીચો ભાવ છે અગિયારસો નેવું અને ઊંચામાં ઊંચો ભાવ છે એકાણુંસો. તો વરિયાળીમાં તેજી જોવા મળી છે. ને પછી આગળ હવે છેલ્લે છે ધાણા જે છે ચૌદસો અગિયારથી ચૌદસો અગિયાર, સુવા જે છે તેરસો બાવનથી ચૌદસો વીસ. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.